ધારીના ગોપાલગ્રામ અને સીમ વિસ્તારમાં દીપડાએ એક યુવક પર હુમલો કરતા લોકોમાં ફફડાટ ફેલાયો. ધારીના તાલુકાના ગોપાલગ્રામ ગામે યુવક પર હુમલો કરતા ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. યુવકને પગ અને કમરના ભાગે દીપડાએ ઈજા કરતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. હાલ યુવકને વધુ સારવાર જરૂર હોવાથી અમરેલી ખસેડવામાં આવેલ છે. ગોપાલગ્રામ અને ઈજાગ્રસ્ત બકુલભાઈ ચિમનભાઈ પારગીને ઈજાઓ પહોંચતા વાડીના માલિક દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી રહી છે. હાલ ચોમાસું વાવેતરમાં ખેતી કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. અશોક મણવર, અમરેલી.
હતી.
મારું ગામ ગોપાલગ્રામ, ધારી તાલુકાનું.
શું છે આજે ઘટના બની?
રાતે બાર વાગ્યે દીપડાએ હુમલો કર્યો. મારી બાજુમાં ભાગ્યને હુમલો કર્યો છે, પગને આખો વીખી નાખ્યો છે. એ તંત્રને જાણ કરવા વિનંતી.
તમારું નામ, ગામ અને શું છે આજે બનાવ બન્યો?
કટારા વિક્રમભાઈ કલાભાઈ.
હું આજે ઘટના શું હતી?
આજે રાતે બાર વાગે અમારા બાજુમાં વાડી છે, એ ભાઈને દીપડાએ હુમલો કર્યો.
પછી?
પછી એ સવારમાં પછી અમે જ્યાં અહીંયાથી પછી અહીંયા દ- સરકારી દવાખાને લાવ્યા, અહીંયાથી પછી એકસો આઠમાં લઈ ગયા.